કે મારા ગુરુજીએ મને એવી વાત સમજાવી છે કે આપણે એનું વર્ણન જ નથી કરી શકીએ. એને સમજી સમજીને આપણે આનંદ આનંદ માણી શકીએ છીએ, પણ એ કોઈને આપણે બતાવી નથી, નજીકથી કોઈને બતાવી શકીએ એવું નથી. એટલે એને પણ વસને કીધું છે, એને પ્રકાશે કીધો, એને જ્યોતે કીધી અને એને પ્યાલોય કીધો. એવો પ્યાલો દૂજો કોણ પીવે? અઘાટ, એનો કોઈ ઘાટ જ નથી, એનો કોઈ પાર નથી, એવો એને એવો પ્યાલો પાયો. અને સત કેરી કૂટી શબ્દ લીલાગર સતગુરુ ઘૂંટણહાર, એવો શબ્દને ઘૂંટી ઘૂંટીને પાયો મારા ગુરુજીએ. સત કેરી કૂટી શબ્દ લીલાગર રસ, સતના આસન ઉપર બેસી અને એ સત્ય શબ્દને ઘૂંટી ઘૂંટી અને આપણને પાયો. શબ્દ લીલાગર રસ મારા સતગુરુ ઘૂંટણહાર, એને અમને ઘૂંટી ઘૂંટીને પાયો. એવો પ્યાલો દૂજો કોણ પીવે? કે હોય આપણી જે હરિશ્ચંદ્ર જેવો એ પીવે, મીરાબાઈ જેવા હોય એ પીવે, રોહિદાસ સમાજ જેવા પીવે, એવા બધા પીવે, નરસિંહ મહેતા જેવા પીવે, તો આપણા સંતો પીવે. આ તો બીજો એવો આપણી જેવો હોય એ પીવે, સંત જેવો હોય, બીજો કોણ પીવે? અને એ પ્યાલો સરવણેથી રેડ મારા રુદિયે ઠેરાણો, દેહડીમાં હુવા રણુકાર, પ્યાલો દૂજો કોણ પીવે? દેહ દેવળમાં તમને રણુકાર ઉપડી ગયા, ઓહો હા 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 એમ થઈ જાય એવો પ્યાલો. અને સડતે રે પ્યાલે સંતો ગગને દર્શાણા, બસ તું હી જમીન ને તું હી આસમાન, તારા સિવાય કાંઈ છે જ નહીં. એવો પ્યાલો બીજો કોણ પીવે? કે નામ મારે નામ મારા ગુરુજીના રૂપમાં, એવું બોલ્યા છે ત્રિકમદાસ. પ્યાલો બીજો કોણ? સતગુરુ મહારાજ.